Welcome to Chetus Kitchen. તો આપણે લાલ મરચાંનું અથાણું બનાવવાના છે. કોઈ રાયતા મરચાં કે કોઈ લાલ મરચાંનું અથાણું કે, તો આપણે એ જ બનાવવાના છીએ. તો અહીંયા આઠથી દસ લાલ મરચાં લઈ લીધા છે અને અહીંયા સ્વાદ મુજબ મીઠુંનો ઉપયોગ કરશું. લીંબુ લીધું છે, અડધી ચમચી જેટલી હિંગ, એક ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલા આખા ધાણા, એક ચમચી જેટલી વરિયાળી, ચાર ચમચી આપણે રાઈના કુરિયા અને એક ચમચી મેથીના કુરિયા, એક નાનો ચમચો આપણે તેલ લીધેલું છે. તો એકદમ ટેસ્ટી એવા આપણે મરચાં રાયતા બના બનાવવાના છીએ. તો પહેલાં આપણે મરચાંને સુધારી અને હળદર મીઠાવાળા કરી અને અડધી કલાક આપણે રેસ્ટ થવા દેવાના છે. તો પહેલાં આપણે મરચાંને બધાને સુધારી લઈશું. તો ઉપરથી મરચાંની ડીટીયું કાઢી અને અંદરથી આપણે આવી રીતે ચાકુ ફેરવી અને આપણે બિયા કાઢી લેશું. તો આપણે મરચાંના બિયા કાઢી લીધા છે. તો એક મરચાંમાંથી ચાર ટુકડા કરશું. આવી રીતે ચાર ટુકડા પણ કરી શકીએ અને આવા બે ટુકડા પણ કરી શકીએ. આવી રીતે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું મીઠું ઉમેરી અને સરસ મિક્સ કરી અને અડધી કલાક આપણે રહેવા દેશું. ટાઈમ હોય તો તમે કલાક સુધી પણ રહેવા દઈ શકો. સરસ મીઠું ચડાવી દેવાનું એટલે એકદમ મસ્ત એવા આપણા મરચાંમાં મીઠું ને હળદર ચડી જાય. પહેલાં આપણે ધાણા લઈ લઈશું. ધાણાને દરદરા પીસી લેશું. આખા ધાણા ઉમેરવા હોય તો પણ ચાલે, એટલે દરદરા કરીને, અને તમારી પાસે ધાણાના કુરિયા હોય તો પણ ચાલે. પહેલાં આપણે ધાણાને દરદરા કરી લેશું. તો અહીંયા આપણા ધાણા દરદરા થઈ ગયા છે. વરિયાળી ઉમેરી દઈશું અને મેથીના કુરિયા પણ ઉમેરી દઈશું. એને પણ પલ્સમાં આપણે બેથી ત્રણ વાર ફેરવી લેશું. તો આપણે પર્સ પલ્સ ઉપર દરદરું પીસી લીધું છે ને આપણે હવે રાઈના કુરિયા પણ ઉમેરીને એક જ વાર આપણે પલ્સમાં ફેરવશું. તો અહીંયા પીસાઈ ગયું છે, તો બાઉલની અંદર લઈ લેશું. હવે આપણે આની અંદર હળદર ઉમેરી દેશું, હિંગ પણ ઉમેરી દેશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. બધું સરસ મિક્સ કરી અને આપણે ગરમ કરેલું તેલ આની અંદર ઉમેરી દેવાનું છે. એકદમ ધુવાડા નીકળે ને એવું તેલ આપણે ગરમ કરી લેશું. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો મસાલા આપણે જે તૈયાર કરેલો એની ઉપર આપણે ઉમેરી દેવાનું છે.
હવે આપણે આને ઠંડુ થવા દેશું ને ત્યાં સુધીમાં આપણા મરચાં પણ રેસ્ટ કરી લેશે અને આપણે સાઈડ ઉપર રાખી દેશું. મરચાંને આપણે હળદર મીઠું ચડાવીને રાખ્યું એને અડધીથી પોણી કલાક જેવું થઈ ગયું છે અને પાણી પણ થઈ ગયું છે. તો એક કાણાવાળા વાસણની અંદર આપણે મરચાંને કાઢી લેવાના છે, એટલે એ બધું પાણી નીતરી જશે નીચે આવી રીતે. તો આને આપણે રાખી દઈશું આપણે. તો અહીંયા આપણે હવે સરસ પાણી નીતરી ગયું છે, જો આ બધું નીકળી ગયું છે. આવી રીતે કાણાવાળા વાસણની અંદર રાખીએ તો હવે કિચન ટેપ કિચન નેપકિન ઉપર આપણે મરચાંને ફેલાવી દઈશું આવી રીતે. અને આવી રીતે તમે સેજ સેજ દબાવી અને પાણી લૂઈ પણ શકો છો. ઉતાવળ હોય તો આવી રીતે કરી શકો છો અને ઉતાવળ ન હોય તો પંદરથી વીસ મિનિટ સુધી આપણે આની ઉપર ફેલાવીને રાખી શકીએ. તો અહીંયા આપણે પાણી બધું જો અહીંયા નેપકિનમાં ચોંટી ગયું છે, એટલે કે લુવાઈ ગયા છે, કોરા થઈ ગયા છે આપણા મરચાં. તો આપણે જે મસાલો તૈયાર કરેલો છે એની અંદર આપણે મરચાંને ઉમેરી દેવાના છે. અહીંયા આપણે હવે લીંબુ ઉમેરી દઈશું. લીંબુ અને મીઠું સારા પ્રમાણમાં હશે ને તો આપણા મરચાં બિલકુલ બગડશે નહીં, મહિનો દિવસ સુધી એવા ને એવા રહે છે. મરચાં બધા આપણે આમાં ઉમેરી દઈશું. મારે થોડી ઉતાવળ છે એટલે મેં કિચન નેપકિન ઉપર ફેલાવી અને તરત કોરા કરી અને આની અંદર મિક્સ કરી દીધા છે. કોઈ મહેમાન આવવાના હોય ઓચિંતાના તો આવી રીતે આપણે શાકભાજી સુધારતા હોય સાઈડ ઉપર હળદર મીઠું ચડાવીને અડધી કલાક રાખીએ, બીજું રસોઈ બનાવીએ, બીજી રસોઈ અરે તો સાઈડ ઉપર રસોઈ બનાવીએ ત્યાં મરચાં આપણા તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણા આ થયેલા મરચાં તૈયાર થઈ ગયા છે. તો કાચની બરણીની અંદર આપણે ભરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા લાલ મરચાંનું અથાણું. જમવાનો સો ગણો સ્વાદ વધારી દે છે તેવા લાલ મરચાં આપણા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.